શહેરમાં રસ્તા પર દબાણકર્તાઓ પર સુરત મહાનગરપાલિકાની કડક કાર્યવાહી. કાદરશાહની નાળથી એકતા સર્કલ સુધીના દબાણો સુરત મનપાના સેન્ટ્રલ ઝોન દ્વારા દૂર કરી કાર્યવાહી કરવામાં આવી છે. સુરત મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોનમાં રસ્તા ઉપર દબાણ દૂર કરવામાં આવ્યા છે. કાદરશાહની નાળથી એકતા સર્કલ સુધીના રસ્તાઓ પરના દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. સેન્ટ્રલ ઝોનના એડિશનલ સિટી ઇજનેર ડીસી ભગવકર અને કાર્યપાલક ઇજનેર સુજલ પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ સેન્ટ્રલ ઝોનમાં દબાણો દૂર કરવા સૂચના આપતા દબાણ ખાતા દ્વારા દબાણ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. સેન્ટ્રલ ઝોન વિસ્તારમાં દબાણ કરનારાઓ દબાણનું જંગલ બનાવી દીધું છે. સેન્ટ્રલ ઝોન દ્વારા આજે કાદરશાહની નાળથી એકતા સર્કલ સુધી ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આ દબાણ દૂર કરવાની કામગીરી શરૂ કરી છે. દબાણ દૂર કરવા અઠવા પોલીસ, ટ્રાફિક પોલીસ સાથે ઘનિષ્ઠ દબાણ ડ્રાઈવ ઝુંબેશમાં સેન્ટ્રલ ઝોનના એક આસિસ્ટન્ટ જુનિયર ઇજનેર, બે ટેકનિકલ આસિસ્ટન્ટ, 27 બેલદાર તથા જીપ, મજડા ટ્રક સહિત સ્ટાફ જોડાયો હતો.